કશમણી જો ભોજ કેન્દ્ર રજૂ કર્યું કચ્છી કાર્યક્રમ હલો કર્યું કાર્યક્રમ રજૂ કરીએ કૃપા ભેણ ના આકાશવાણી જે હન ભુજ કેન્દ્રતાનો હેલો કરિયું ગાલ સંધલ મુજી મણી ભાવરે કે આઉં દલ સે અખી કારિયાતી આજ ગરમી જો માહોલ ડીએ ડી એટલો મણે વધો વને તો કે હકરો ડી છડી ને હકરો ડી માડુ હોસ્પિટલ મે દવાખાને મે ઓબા હુએ તા અને ઇનમે ઈજ સમજા જ ન કે ગરમી વઠ્ઠે વઠ્ઠે પર માંધાગી થઈ વનો તા તે સુણો પાકે કોરો કરણો કોરો ન કરણો એજી લાટ મજેજી ઘાલ્યું કલા કરીને જી કે જનરલ હોસ્પિટલ જા ડાયટિશિયન એડા પાંજા લાડલા સોનું બેન यादव પાંજે વચ પધારે આઈએ તો હલ્યા સોનું બેન આકાશવાણી ભુજ કેન્દ્રવતી આવા કે આવકાર્યાતી કૃપાબેના જો ખૂબ ખૂબ આભાર આઈ મોકે આજ અવસરના અને આકાશવાણી મે બોલેજો મોકો મળ્યો આ તો આવા કે જો ન્યા કે ગરમી જે સીઝન મે સોનું બેન પહેલા તો એસા કે ઈ ચોંડા હંટાણે જોકો ગરમી ચાલુ હોય બરોબર તો ઇતરી મડે ઘરે હું બહાર હું તો ગરમી તે લાગે જતી તો ઇન ગરમી પાકે ઇતરી મડે વધી વને તો ઇન મે પાકે રાહત

सॼे ॾींहं में ॿ चार लीटर पाणी पियो दौड़ पा दौड़ में गर्मी गर्मी करी। भुली वञो था त सोनू भेण असांखे ई चवंदा की हेतिरी महिल तव्हांखे गर्मी थिए थी अने हलदे दवा खाने में वणी लू लॻे जा बोराज केस बंदि हुआ तॾहिं तव्हांखे ऊन्हारे में लू लॻे तॾहिं तव्हांखे कोरो कोड़ो खाधे जो अने कोरो कोड़ो न खाधे जो इहे असांजे श्रोता जन कया ई चवंदा હા ગરમી મે પાકે સૌથી પહેલા તો પાણી આય સે માટલે જો પી દેજો ને સજે બો થી ત્રે લીટર પાણી પી દેજો એ બરાબર માટલે જો પાણી એટલે કે શરીર શરીરમાં પાકે સારો કરે જો પાણી આ પાકે સારું ન કરે એટલે જો પાણી ઠંડુ કરીને ને ન પીણું માટલે જે પાણી ઠંડો થયે એ તાંજે શરીર લે સારો એ માટી જા પોષક તત્વ અચી વેને ઈ સચી આ તો છોરા તો સમજે જ નતા માટલો ને ફ્રિજ પ્યા હુએ તાકે ગરમી થેતી થેતી ગરમી થદો પાણી જે હાઈડ્રે ગરમી સિઝન મેળલ પાણી પીધે જો ખુબજ જરૂરી તરબુજ આય હિ ખાવાજે તરબુજ માં વિટામિન સી વે એમ પણ ભરપૂર પ્રમાણ વે જે પાસે શરીર કે પણ પાણી પૂર્તિ કરે અને ઠંડક દે બ્યો ખીરા અને કાકડી હેનમે પણ પાણી જો વધારે પ્રમાણ વે પણ પાં સલાદ અને જી રીતે તા ખાઈ શકો

પપૈયા તરબુજ આવે બરાબર કાર ચીભર આય દાડમ આ સ્ટ્રોબેરી આય દ્રાક્ષ આઈ હિ મળે તા ખાવાજે અને નિંબુ પાણી બનાઈને તા પીવાજે નીંબુ પાણી મે વિટામિન સી વે એને ફુદિને જ પન અચે હિ વેજી પાણી સેહત લાખ સારા વી ઠંડક દે બો કારી જે મરી અચે પોઈ મીઠું અચે મીઠું કોડો કરે પાસે શરીરમાં વિજે શરીર મે પાણી સંગ્રહ કરી રખે જેથી તાખે લાંબે લંબે સમય સુધી

શરીરમાં મળે સોડિયમ આય પોટેશિયમ આય ઇલેક્ટ્રોલાઇટ આય મળે એટલે લા કરે

બનાઈને પીતા ખાઈ શરીરમાંેચુરલી ઠંડક દે તો વધારે પોષક દસ્તી પણ લાટ આવે હાચી હાજી નાગર વેલ જ પન વડિયાળી જૂસ આ હિમળી પણ પી નાગર વેલ જા પનિ એ જૂસ કીં બનાાગર વેલ જા પન વાટ કરી અને એનમે પાણી વી કરીને સાકર જે ખરી સાર અચે હી વીજણો જે નોર્મલ ખાંડ અચેતી હી ન વીજણું હિ પાસે શરીર નુકસાન કરે અને ખડી સાકર એ પાંચ શરીર કે ઠંડક ી શરબતું ઠંડક જીરો ગુલાબ શરબત વજે એ પાણી ને પીધેજી એજા અચે એ પુછો કેડો પાણી સજો વેપ ઉનાર ગરમી

હળે બહર જી વસ્તુ વધારે ખાઈએ જે તીખી તળેલી વેતી વધારે મસાલે વી વેતી ડબલ રોટી સમોસા કોલ્ડ ડ્રિન્ક્સ થમ્સ અપ હિળે તા ખાધે જ કી કે હિમણેથી પાસે શરીરમાં નુકસાન થયે તો સારો નતો થયે તો હિમણ વસ્તુ બંધ કરે જી એનજી જગ્યા થી સેલડીનો જૂસ આ નારિયલ પાણી આય શરબત આહી પીણું અને બ્યો ખાધે પીતેમાં તો સીઝન મે શાકભાજી પણ વધારે સારી ન મિલદી વે પણ જે પા ગરમી સિઝન મેણગાર ફણગારેલા જે કઠોળ જી મગ મઠ ચણાઇ ઘઈ વટાણા એન ફણગારી કરીને એનું જો શાક બનાવી મેચે તે વધારે સ્વાદ વેરો લાગે અને પાંજી શરીર મે પ્રોટીન જી કમી થીએ ગરમી મે તો હી પ્રોટીન થી વધારે એન કઠોળ મે પ્રોટીન વધારે વે તે પાંજી શરીર મેલે તો હેળો શાક પા ખાયો તો પાકે વધારે ટાઈમ સુધી તાકત મેલે ગરમી મે કે કે વધારે ગરમી મે ખાધે જો પણ મન ન પણ પા જે પાણી આય જ્યુસ આય પ્રવાહી વસ્તુ આય વધારે પીઉ અને ખાધે મે પણ હળવો ખોરાક ખાયો તો વધારે પાકે શરીર રાહત મેલે તો ગરમી મે ને બીઓ આય કે બચેલા કરે અગર જો થઈ વઈ જાડા ઉલ્ટી ચકર કેળો અચે તો ડિહાઈડ્રેસન થઈ ગયો તાકે ના પાણી આ લીંબુ પાણી આયે ઓઆરએસ જો પાણી આય હિમળે વસ્તુ પીણી દહી આય આય હિમળે ખાધે પીતે ચાલુ કઈ વજણો તા લુથી બચી સકો જાડા ઉલ્ટીમાં પણ તાખે રાહત મિલે કે જાડ ઉલ્ટી થયે તો તાંકે નબળા ગચ અચી તો વિટામિન સીથી ભરપૂર લીંબુ પાણી આય તાખો ડે અને તાખે રોગ પ્રતિકારક શક્તિ વધારે તેટલે તાખે હિમળે વસ્તુ કરે છે ચી ભલા કે અજકો થી જરા જરા કી થી તો ને પા ખાને દોડું તા પણ આઈ જ્યાં કે ઘર જાજ મડે ઉપાય જી કે લીંબુ જો પાણી આય શરબત આય જુસ આય પો નારિયેલ પાણી આય ઈ મડે પાજે શરીર જી અંદર પાણી જી જે કમી આ ઉનાળે ઈ થેલા નતા ડી ના સુ નાકામ ઈ પુછી કે આજ મડે નડડા થી વડા સજોડી એસી મે જ રહેતા તો એન રેતા એ ગરમી થી રાહત થોડી વાર મલે પણ એ ફાયદો કરે કે કોરો નુકસાન કરે એ જજીવા રોણું હી પાકે નુકસાન કરે કે કે પર્યાવરણ કે પણ નુકસાન કરે કે કે એસી ચાલુ હોય ગરમી તો બારા તો નીકળે જ બરાબર તો અને જન કે બીમાારી જે પ્રેસર આવે હાઈપરટેન્સિવ આઈ મળે જન કે બીમાારી હાટ જે બીમારી હોય તો એમાં વેન વધારે તકલીફ દે એટલે એ સી ઉપયોગ ન કરતા કરે પંખો આ ઉપયોગ કયું તો વધારે સારો આવે હા એ જમા ઉંસ વહે એની કે દરવાજે તે બારીએ તે ટંગાઈ ટંગ વધે એમ થોડો થોડો વખત પાણી વધારે રહી એટલે સજો રૂમ આ થો થો જ પહે પણ આજ તો હે એડો થઈ ગયો કે છોરા વેં છૈયા વેહ કે વા વેહ એસી જે રૂમ મેં બાર જ નથા નીકળે અને ઓગે ને જે કે મથો ડોખે તો ને ગરમી વજન બચેલા કરીને એસી ચાલુ કરીએ પણ સામે બયું બીમાર્યું કે વધી વન તું તજ પાકો ગરમી સે બચેલા કરીને આસા કે અહીં સોનુબહેન અસંખે જોાય જો જેકો પણ સોતા જ શોતાજન ઈએ જેકો માઇએ જેકો ભાઉર આઈએ ઈ મડે એ જો અમલ કરતા કોલ અજા કચ્છ આ સૌથી વધારે ગરમી જો અને હિ નું તો રાહ આ કે કોઈ પણ પાંચ કચ્છ જે અંદર તાલુકા બાકી નતા રે કે જત ઉને જે અંદર લૂ નતી લગે કે ગરમી નતી લગે કે દવાખાને અડાા કેસ નતા છે તો સોનુબેન અહીં સ્ટુડિયો મે પધાર્યા અને ગરમી મે લૂ ન લગે અને અગર તો લૂ લગી વઈ એ તો આકે કોરો કોરો ધ્યાન જી ઈ મને લાટ અજે સાજે શ્રોતા જને કે જ્યાં તો આસી આકાશવાણી જે ભોજ કેન્દ્ર જે અસ હ્યું ગાલજી અંદર અહીં અસારી માહિતી દિ અને બદલ અસસે આવકાર્યું ખૂબ ખૂબ આભાર મન્યું તા કૃપા ભેન આજનો પણ ખૂબ ખૂબ આભાર ખૂબ સુંદર અવસર મૂબ ખૂબ આભાર